નમસ્કાર દોસ્તો, તમે જોઈ શકો છો કે વહેવલ ગામ છે આ અને ગત શનિવારના રોજ વાવાઝોડાએ ભારે તબાહી મચાવી હતી દોસ્તો, અને લગભગ 100થી 150 જેટલા ઘરોની છત સંપૂર્ણ ઉડી જવા પામી હતી અને અત્યારે ઘણી બધી સંસ્થાઓ મદદમાં આવી છે દોસ્તો. તમે જોઈ શકો છો, આ ગાડી છે દિશા ફાઉન્ડેશન વસરાઈ તરફથી પણ ખૂબ મદદ મળી છે અને પતરાઓ પણ તમે જો કે અંદર લાવવામાં આવ્યા છે. એટલા જુદી જુદી સંસ્થાઓ દ્વારા લગભગ હજારો પતરાઓનું ડોનેટ કરવામાં આવ્યું છે અને જુદી જુદી વસ્તુઓનું કીટ પણ આપવામાં આવી છે અને જુદી જુદી ઘણી બધી સંસ્થાઓ મદદ માટે આવી છે દોસ્તો. ફૂલ અને ફૂલની પાંખડી જે કંઈ પણ જેનાથી થાય મદદ તે કરી છે દોસ્તો. અને અત્યારે તમે જોઈ શકો છો કે આ ટીમ દિશા નોલેજ હબ વસરાઈ, એ ટીમ આજે 150 જેટલા સ્ટુડન્ટો આજે મદદ માટે આવ્યા છે. તમે જુઓ, આ પતરા ઉતારવાની કામગીરી કરી રહ્યા છે અને આ તમને અસરગ્રસ્ત ઘરોની એક ઝલક બતાવું છું દોસ્તો. તમે સંપૂર્ણ છત ઉડી જવા પામી છે અને દિશા નોલેજ હબ આજે મદદ આવી છે. તમે જુઓ દોસ્તો, આ દિશા નોલેજ હબના સ્ટુડન્ટો છે.
આ તમે જોઈ શકો છો, આ એકદમ વાસ્તવિક પરિસ્થિતિ. સ્થાનિક જગ્યાએ આવીને તમે જુઓ તો ત્યારે ખરેખર પરિસ્થિતિ શું છે એનો તમને ખ્યાલ આવી શકે. અને જે પરિસ્થિતિ છે, તમને જે વિડીયો અને ફોટોમાં જુઓ છો એના કરતાં એકદમ વિકટ પરિસ્થિતિ છે. અને ઘરના લોકોને હજુ સુધી, આ મૂળ રસ્તા પરનું ઘર છે, મૂળ રસ્તા પર જ આ ઘર છે, તે છતાં અહીંયા સુવિધા પહોંચી શકી નથી. અને હવે એ માટેનો પ્રયત્ન છે કે આપણે આ ઘરને જેટલું ઝડપથી સારું અને સુરક્ષિત કરી શકીએ એના માટેના એફર્ટ ચાલુ છે.
ઓકે, તો તમે જુઓ, અસરગ્રસ્ત ઘરો છે આ દોસ્તો અને <clears throat> દિશા નોલેજ હબની ટીમ આજે મદદ માટે આવી છે. તમે જોઈ શકો છો, 150 કરતાં પણ વધારે સ્ટુડન્ટો મદદ માટે આવી રહ્યા છે અહીંયા આગળ. અને તમને અસરગ્રસ્ત ઘરની એક મુલાકાત કરાવું છું. તમે જો, સંપૂર્ણ છત નળિયા અહીંયા આગળ ઉડી જવા પામ્યા છે દોસ્તો. એક ઝલક બતાવવાનો પ્રયત્ન કરું છું તમને. અમારા દિશા ફાઉન્ડેશન વસરાઈના મંત્રી શ્રી મુકેશભાઈ અને પ્રમુખ શ્રી કમલેશભાઈ પણ આવ્યા છે. મુકેશભાઈ, શું કહેવા માંગો છો તમે? મદદ માટેની ભાવનાથી તમે આવ્યા છો દિશા ફાઉન્ડેશન.
બસ, આજે ગાંધી જયંતિ અને બહુ જ સારો દિવસ છે અને ગાંધીજીનો જે સ્વાશ્રયનો મંત્ર હતો એ અને સફાઈનો મંત્ર હતો, તો એના ભાગ સ્વરૂપ આ કોન્ટ્રીબ્યુશન વેવલ આવ્યા છીએ અને અમારી સાથે આ 180 છોકરાઓ છે.
કમલેશભાઈ, શું બે શબ્દ આજના વિશે?
હા.
દિશા ફાઉન્ડેશન તમારું વસરાઈ, શું કહેવા માંગો છો?
એ આ યુવા ટીમો કામે લાગી ગઈ છે અને આ રાહત કામગીરીમાં સૌ બધા વિદ્યાર્થીઓ પણ મદદે આવ્યા છે.
તો અસરગ્રસ્ત ઘર તમે જુઓ કે સંપૂર્ણ તબાહ થઈ જવા પામ્યું છે. આ વરસાદી પાણી તમે જુઓ અને આ બધું છત તમે જોઈ શકો છો. આ ઘર વખરીને બહુ જ નુકસાન થયું છે દોસ્તો. આવા તો 100-150 ઘરો છે અહીંયા આગળ. 100થી 150 ઘરો પ્રભાવિત થયા છે દોસ્તો. આ વાવાઝોડાએ જે તબાહી મચાવી, સિંધઈ, વેવલ અને ઘણા બધા તલાવચોરાના વિસ્તારો, નવસારી અને ચીખલીના વિસ્તારોની અંદર ભારે તબાહી. અને અત્યારે તમે જોઈ શકો છો, દિશા નોલેજ હબ વસરાઈના સ્ટુડન્ટ અત્યારે કામગીરીમાં રોકાયેલા છે. તમે જોઈ શકો છો, મદદની ભાવનાથી આવ્યા છે 150 સ્ટુડન્ટ અને એ પણ ક્લાસીસ પૂરા કરીને પછી આવ્યા છે. આ બધા જ દિશા ફાઉન્ડેશન નોલેજ હબના જે સ્ટુડન્ટ છે તેમને ખૂબ ખૂબ અભિનંદન. તો આવું કંઈ ને કંઈ મદદની ભાવના માટે તમે પણ આવો. ભેવલ અને સિંડઈ. જય હિન્દ, જય ભારત.